રક્ષાબંધનના તહેવારને ધ્યાને રાખીને આગામી શનિવારે સિટીબસ અને BRTS બસોમાં મહિલાઓ અને પંદર વર્ષ સુધીના કિશોરો માટે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સુરત મહાનગરપાલિકાએ કરી છે. રક્ષાબંધનના દિવસે બહેનોને વાહન વ્યવહારની સુવિધા ઝડપથી મળી રહે અને તેઓ સરળતાથી ગંતવ્ય સુધી પહોંચી શકે તેને ધ્યાને રાખી પાલિકાએ શનિવારે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ એકસો ને આઠ કિલોમીટરના ડેડિકેટેડ BRTS કોરિડોર મારફતે વિવિધ તેર રૂટ ઉપર ત્રણસો ને સડસઠ BRTS બસ અને ચારસો ને બાવન કિલોમીટરના રૂટ ઉપર સિટી બસ સેવા કાર્યરત છે. પ્રતિદિન બે લાખથી વધુ લોકો તેનો લાભ લે છે. જોકે તહેવારોના દિવસોમાં યાત્રીઓની સંખ્યા વધી જતી હોય છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટીલિંક અંતર્ગતની BRTS અને સિટી બસો સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને પંદર વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને પંદર વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.